સદગુરુદેવનો, સનાતન ધર્મ કી, રામદેવજી મહારાજ કી, ભજન કરાવે અમના માત પિતાનો, સમસ્ત મલેકપુર ગામ પરિવારને ભારતની નારી શક્તિનો. આજના આપણા મંગલ અવસરમાં અમારા આત્મસ્નેહી અને એ વખતના માર્ગદર્શક ગણો, એ વખતમાં મને આ સમાજમાં આ સમાજના આપણા મહારાજ છે એવું નક્કી કરાવનાર આપણું ગામ છે, એટલે આ ધરતીને મારો વારંવાર હું નમસ્કાર કરું છું. થોડા પૂર્વ જઈશું. આદરણીય આજ ઘરના વડીલ પૂજ્ય જગતા બાપા, સરદારજી બાપા, કોનાભા, પથુભા, કડવાભા, મણાજી અને દલજી ભગત એ વખતના ખૂબ મારા સાથીદાર હતા. લાલજીભાઈ આવ્યા હતા ને? હા, આ લાલજીભાઈ ખારી કુવી બેસી રહે અને હું ધરોઈથી બસમાં આવું એટલે લાલજીભાઈ ખારી કુવીથી મને લઈ અને ચાલતા મલેકપુર આવે. બસો હતી જ નહીં, કારોય નથી કે જીપોય નથી. અને એ વખત સવારે એક બસ પાટણથી ધરોઈ જાય ને ધરોઈથી પહોંચી જાય ને સવારે પાછી આવે, એ સિવાય કોઈ બસ વ્યવહાર નહીં. અને અમે એ વખત મને આપણા ગામે આપણા ગામના વડીલોએ ખૂબ મને ભક્તિના લાઈનમાં મારો ખભાયા ઉપર હાથ મૂકી અને આખી દુનિયા સુધી મને મોકલ્યો છે. એટલે હું તમારા શું વખાણ કરી શકું એવા શબ્દો મારી પાસે નથી. પણ મને એટલો આનંદ થાય છે કે વડીલો તો હવે રહ્યા નથી, પણ એમના દીકરાના દીકરા ત્રીજી પેઢી સુધી દોલતરામ મહારાજ સાથે પ્રેમ જાળવી રાખ્યો છે ને, એ તમને તમારા મા બાપને લાખ લાખ વંદન છે. આ યુવાન દીકરાઓ સાહેબ, એમને જોઈને મને ખૂબ આનંદ થાય છે, હું તો ખૂબ રાજી થઈ જઉં છું. આમ તો હવે બહાર જાઉં ને એટલે હું ફક્ત દસ મિનિટ સિવાય વધારે બોલતો જ નહીં, બંધ કરી દીધું છે, ખાસ જવાનું પણ નહીં. આ તો મારો કાર્યક્રમ દવાડા હતો સાહેબ સંપ્રદાય. બપોરે તો એક વાગે જઈને મહારાજ તો હુઈ ગયેલા હતા, તે ચાદર આલી અને મેં કીધું અગિયારસો રૂપિયા દક્ષિણા આપજો ને, મહારાજ તો આવીને કે મલેકપુર જતા રહ્યા અને મારે અહીં આવવાનું થયું. છતાં દશરથભાઈ પણ ફોનથી મને ચા વાત કરી જતા હતા, પણ મેં કીધું જગતા બાપાને હું બહુ સારી રીતે ઓળખું છું અને તમારે મને મળવા, અને કોઈ કોઈ મને મળવા આવે છે ના, અહીંયા આવવાનું મારું પ્યોરમાં દીકરીને જવાનું, એમાં ટાઈમે મળવાનું ચો જોવાનું આવે છે. એવો આ તમામ બધાને જોઈ મને હું શું વર્ણન કરી શકું? અને પાછું અહીંયા જોઈ ડાબલાની દીકરીઓ પાછી હું સન્માનમાં આવી, દોલતપુરાની, આખું દોલતપુરા મારા નામ ઉપર પાડેલું છે. અને હમણાં રેવા બાપાના દીકરાએ એને મોટો જબરજસ્ત પ્રસંગ રાખી અને નાગણેજી માતાના પરિવાર તરફથી એક લાખ ને અગિયાર હજાર રૂપિયા મને રોકડા આપ્યા હતા અને સવા લાખ રૂપિયા રોમાપીર પગપાળા મંડળ જાય છે, એ રોમાપીરમાં એ બધા પૈસા આપણને દાન આપ્યું હતું. અને એમણે કહ્યું હતું કે મહારાજ, આ તો અમારી પાસે વ્યવસ્થા કરીએ છીએ, પણ અમે આખું ગામ ડાભલા તન મન ધનથી ભલે પાંચ દસ લાખ રૂપિયા થશે તો અમે તમને આપીશું, તમે ચિંતા કરશો નહીં, પણ કામ કરો એ આગળ વધો.